નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
બોટાદ જિલ્લાની વિવિધ સહકારી સંસ્થાઓ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના શુભ પ્રસંગે શુભકામના સાથે આભાર વ્યક્ત કરવા માટે નમો પોસ્ટકાર્ડ અભિયાન હાથ ધર્યું હતું. બોટાદ જિલ્લાની વિવિધ સહકારી સંસ્થાઓ જેવી કે એપીએમસી બોટાદ, જિલ્લા સહકારી સંઘ લિમિટેડ, બોટાદ મર્કન્ટાઇલ બેંક, મહિલા શરાફી મંડળી અને દૂધ સંઘ દ્વારા આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના શુભ પ્રસંગે શુભકામના સાથે આભાર વ્યક્ત કરવા માટે નમો પોસ્ટકાર્ડ અભિયાન હાથ ધર્યું હતું, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા સહકારિતા વિભાગ અલગ અલગ કરવામાં આવ્યો અને તે વિભાગ સહકાર ક્ષેત્રના ખૂબ જ અનુભવી એવા અમિત શાહને સોંપવામાં આવ્યો, જેથી ખૂબ પરિવર્તન આવ્યું છે તથા તેમનું સૂત્ર સહકારથી સમૃદ્ધિને સાકાર કરવા સહકારી ક્ષેત્રમાં તમામ પ્રયાસો કરી રહ્યા છે. જેમાં મંડળીમાં જોડાયેલા ખેડૂતોને ધિરાણ 0% વ્યાજ સહાય, સીએસસીની સુવિધા, જનઔષધિ કેન્દ્ર, પીએમકેએસકે, પ્રાકૃતિક ખેતીના લાભો, ટેકાના ભાવે એમએસપી, કિસાન સન્માન નિધિ, વોકલ ફોર લોકલ દ્વારા વિદેશથી દૂધની પ્રોડક્ટ આવતી અટકાવવી વગેરે બાબતોને બિરદાવવામાં આવી હતી. તેમજ જે તે જિલ્લાની સહકારી બેંક એકાઉન્ટમાં ખોલાવવા આવેલ, જેથી બેંકોની થાપણોથી લઈ તમામ પ્રકારે સદ્ધરતા જોવા મળી રહી છે. દૂધ ઉત્પાદકોને માઇક્રો એટીએમ આપવામાં આવેલ, જેથી ઓનલાઈન ખાતામાંથી રોકડ મેળવી શકે છે. અમેરિકા દ્વારા ટેરિફ લગાવવામાં આવ્યો, પણ આપણા દીર્ઘદ્રષ્ટ વડાપ્રધાન દ્વારા ખેડૂતો તથા પશુપાલકોને આ ટેરિફથી અલગ રાખવામાં આવ્યા, જેથી લાખો ખેડૂતો તથા પશુપાલકોને ફાયદો થયો છે. આમ સહકારથી સમૃદ્ધિ સૂત્રને સાર્થક કરી બતાવ્યું છે.